એક વારની વાત છે બાળકો, એક સુંદર તળાવ હતું. તળાવમાં એક કાચબો રહેતો હતો. એ કાચબો બહુ બોલકડો હતો. કોઈ હોય કે ન હોય, એ તો પોતે જ વાતો કરતો રહે. એક દિવસ શું થયું જાણો છો? માનસરોવરથી બે સુંદર હંસો ત્યાં આવ્યા. હંસોને તળાવ ખૂબ ગમ્યું એટલે એ તળાવ પાસે જ રહેવા લાગ્યા. હવે કાચબો અને હંસો ત્રણેય સારા મિત્રો બની ગયા. ત્રણેય સાથે ફરતા, તરતા અને વાતો કરતા. કાચબો તો વાતો કરતો જ રહે, હંસો સાંભળતા જ રહે. થોડા દિવસ પછી ઉનાળો આવ્યો. હંસોએ કહ્યું,
હવે અમે માનસરોવર પાછા જઈએ.
અરે, મને પણ લઈ જાઓ ને, મને પણ માનસરોવર જોવું છે.
પણ તું તો ઉડી નથી શકતો, કેવી રીતે લઈ જઈએ તને?
કોઈ ઉપાય કરો ને ભાઈઓ.
હંસોએ વિચાર કર્યો અને થોડીવાર પછી હંસોએ એક લાકડી લાવી. એને લાકડીને ચાંચથી બે છેડે પકડી. કાચબાએ વચ્ચેથી મોં વડે લાકડી પકડી લીધી. હંસોએ કહ્યું,
પણ એક શરત છે, રસ્તામાં બોલવાનું નહીં. જો મોં ખોલીશ તો પડી જઈશ.
માનસરોવર જોવાની લાલચને લીધે કાચબાએ શરત કબૂલ રાખી. હંસો ઉડી રહ્યા છે અને કાચબો વચ્ચે લટક્યો છે. નીચે જંગલો, નદીઓ અને ગામો દેખાઈ રહ્યા છે. લોકો ઉપર જોઈને બોલ્યા, અરે, કાચબો ઉડી રહ્યો છે. બધા હસવા લાગ્યા. કાચબાભાઈની નજર પડી. તેમને થયું ગામલોકોને કંઈક સંભળાવું, પણ જેવા કંઈક બોલવા ગયા એવી જ lakdichuti ગઈ અને કાચબાભાઈ જમીન પર પડ્યા. બાળકો જુઓ, કાચબો બોલ્યા વગર રહી શક્યો નહીં અને એની ઉતાવળે બોલવાની ટેવને કારણે એને નુકસાન થયું. તો આના ઉપરથી આપણને આ શિખામણ મળે છે કે આપેલું વચન હંમેશા પાળવું જોઈએ અને ઉતાવળે બોલવાથી હંમેશા નુકસાન થાય છે. જો બાળકો, તમે આવી જ મજેદાર વાર્તાઓ જોવા માંગો છો તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો.